મિત્રો, આજે આપણે મુલાકાત લીધી છે બોરસદ શહેરની અંદર, જ્યાં સ્થિત સૂર્ય મંદિર આવેલું છે, જે વડોદરાથી 42 કિલોમીટર, અમદાવાદથી 90 કિલોમીટર અને આણંદથી માત્ર 20 કિલોમીટરની દૂરી પર આવેલું આ બોરસદનું સૂર્ય મંદિર. આ ખૂબ જ સુંદર મંદિર છે અને ઉપરની બાજુએ સૂર્યનારાયણ દેવની પ્રતિમા તમને જોવા મળશે. મિત્રો, મંદિરની અંદર ઘણા બધા દેવી દેવતાઓના સ્થાપના કરવામાં આવેલી છે. મુખ્ય ગર્ભગૃહમાં ભગવાન સૂર્યદેવની સ્થાપના કરવામાં આવેલી છે. મિત્રો, 1972ની વાત છે. 5 વર્ષનો દીકરો બોલ્યો હતો કે સૂર્ય મંદિર બંધાવો, પરંતુ રમણભાઈએ સાચું માન્યું ન હતું અને તેમણે ભગવાનને કહ્યું, મને સાક્ષાત દર્શન આપો જેથી હું આ સત્ય માનું. એટલે કે બાળકના નાભીમાંથી અને કપાળમાંથી કંકુ પ્રગટ થઈ હતી. ત્યારબાદ વકીલ, જજ, મિનિસ્ટર, ગામના લોકો દોડી આવ્યા હતા અને બધાને કંકુ અને ગુલાબના દર્શન કર્યા. ત્યારબાદ રમણભાઈએ સાચું લાગ્યું. પછી ભગવાને કહ્યું, હું તો તમને નિમિત્ત બનાવવા માંગુ છું, કાર્ય તો મારે જ કરવાના છે. મિત્રો.